સીદસર વિસ્તારમાં આવેલ ચંદ્રહિલ સોસાયટીમાં મોબાઈલ ટાવર હટાવવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. સીદસર વિસ્તારમાં આવેલ ચંદ્રહિલ સોસાયટીમાં આવેલ એક મોબાઈલ કંપનીના ટાવર હટાવવા વિરુદ્ધ રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ ટાવર ન હટાવતા રહીશો દ્વારા મીડિયા સમક્ષ પોતાના હૈયાવરણ ઠાલવી હતી. આ મોબાઈલ કંપનીના ટાવર રેડિયેશનના કારણે આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. આ મોબાઈલ ટાવરના કારણે નાના બાળકોના પણ માનસિક સ્વાસ્થ્ય પર અસર થતી હોય તેવી પણ રજૂઆત રહીશો દ્વારા કરવામાં આવી હતી.
અરજી આપવા આવેલા. અમારી સોસાયટીમાં ગત વર્ષે વિના મંજૂરીએ મોબાઈલનો ટાવર રેસિડેન્સ વિસ્તારમાં ઊભો કર્યો, એટલે મોટો ખાધો ખોદ નાખ્યો, લગભગ વીસ ફૂટનો. બાજુમાં મકાન હતું, એ પડું પડું હતું. અમે આપશ્રીને અથવા કલેક્ટર સાહેબને, કમિશનરને જે તે રજૂઆત કરીને અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું કે સો સો ટકા એ કામ અટકાવી દેવામાં આવશે. હવે કયા આદેશથી અટકાવી ગયું ખબર નહીં. અમને આશ્વાસન આપ્યું એ સફળ થયું. ખાડો ખોદી દીધો, એ બંધ કરી દીધો, પૂરી દીધો. વળી આજે જેસીબી લઈને ખાડો ખોદે છે. મારું નામ છે કાગ વીરાભાઈ. હું ચંદ્રહિલ સોસાયટીનો રહીશ છું અને વ્યવસાય શિક્ષક છું. અત્યારે અમારી સોસાયટીના રહીશો કલેક્ટર અને કમિશનર સાહેબને એ બાબતે વિરોધ કરી અને રજૂઆત કરી છે, ધારદાર રજૂઆત કરી છે કે અમારી સોસાયટીમાં અત્યારે કોઈ કંપનીનો ટાવર ઊભો થાય છે અને એ ટોટલી રહીશો છે. ઓછામાં ઓછા લગભગ બેથી ત્રણ હજાર રહીશો ત્યાં રહે છે. એમાં નાના બાળકો છે, કેટલીક સ્ત્રીઓ પ્રેગ્નેન્ટ છે, વૃદ્ધો જે ચાલી ન શકતા એવા પણ અમારી સોસાયટીમાં રહે છે. હવે આપ જાણો છો કે અત્યારે આ ગ્લોબલ વોર્મિંગને કારણે, એમાં ટાવરના રેડિયેશનને કારણે કેટલી સ્વાસ્થ્ય ઉપર ખરાબ અસર કરે, માણસને શ્વાસ રૂંધાય, વંધ્યત્વ પણ આવે છે. તો અમારી આ એક અપીલ છે કે સરકાર અને જે કોઈ ખાતાકીય અધિકારીઓ આવતા હોય, આ અમારી અપીલ અથવા અમારી આ અરજ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે ટાવરનું કામ અટકાવે. એક તો સોસાયટીની અંદર છ મીટરનો રસ્તો છે, ત્યાં મોટા ભારેખમ વાહનો ટાવર ઊભો કરવા માટે જઈ શકે એમ જ નથી, કારણ કે એ ટાવરમાં બીજા કોઈ રસ્તો એને મળતો નથી. તો અમારી એક જ રજૂઆત છે કે અટકાવો. આજથી વર્ષ દિવસ પહેલાં સોસાયટીના દોઢસો માણસો અહીંયા આવીને ચાર કલાક ધરણામાં બેઠા. અમને કલેક્ટર કે કમિશનર દ્વારા મૌખિક રજૂઆત એવી કરવામાં આવી છે કે તમારી આ રજૂઆત ધ્યાનમાં લઈ અને ચોક્કસપણે એ ટાવરનું કામ અટકાવી દેવામાં આવશે. અને એ અમે આભારી વ્યક્ત કરીએ છીએ કે ત્યારે કામ અટકાવી દીધું અને આજ રોજ સીધા જે માણસો મોટા વાહનો લઈ અને ત્યાં આવી ગયા અને એને કામ શરૂ કરી દીધું છે. અમે કહીએ તો એમ કહે છે કે મેં મંજૂરી લીધી, તમે તમારી રીતે લડો, તમે ના મંજૂર કરી દો તો અટકાવી દઈશું, બાકી અમારું કામ થશે જ તે. અમારી કોઈ વાત સાંભળવા માટે વ્યક્તિ તત્પર નથી.
મારું નામ કુકડિયા સ્મિતા છે, યોગેશ કુમાર. સંદ્ર હિલમાં અમે રહીએ છીએ. ત્યાં અત્યારે છે ને ટાવર ઊભો કરવાની ત્યાં બધું કામગીરી શરૂ કરી છે, પણ ત્યાં નાના બાળકો રહેશે, વૃદ્ધો રહેશે, બે ત્રણ બાઈઓ પ્રેગ્નેન્ટ છે, તો ત્યાં ટાવરની કેટલી આડઅસર હોય છે એ બધાને ખબર છે. એટલે અમે એવું બધા ઈચ્છીએ છીએ કે એ ટાવર બંધ રાખીએ. અમારું બસ એટલો જ તે કલેક્ટરને બધાને વિનંતી કરી છે, અરજી આપી છે કે ભાઈ અમારે ટાવર બંધ રાખો અને અમે સેફ રહી શકે. આખો દી જોબમાં માથાકૂટ કરતા હોય, ઘરે જઈને તો રિલેક્સ રહી શકે એવી આશા છે અમને. એટલે એ ટાવર એરટેલનો છે એવું કદાચ ખબર છે, પણ ફાઇનલ હજી ખબર નથી.
શેનો ટાવર છે?
પણ બસ એટલી વિનંતી છે કે ટાવર અમારે બંધ રખાવો છે, કારણ કે ત્યાં અમને બહુ ડિસ્ટર્બન્સ રહેશે, એટલે અમને નથી અનુકૂળ થઈ શકે.
કયા વિસ્તારમાં આવ્યો છે?
એ છે ને આપણે આહિર કરીને છાત્રાલય છે, આપણે ડીમાર્ટ મોલ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સની વચ્ચે ચંદ્ર હિલ સોસાયટી છે, ત્યાં એ અમારી સોસાયટી આવે ને ત્યાં ટાવર ઊભો થાય છે.